નમસ્કાર મિત્રો, સ્વાગત છે અમારી યુટ્યુબ ચેનલ ઓલવેઝ happy માં. મિત્રો, આજે આપણે જોઈશું 6 થી 8 સામાજિક વિજ્ઞાનને લગતા મહત્વના પ્રશ્નોનો પાર્ટ 9. આગળના 8 પાર્ટ જો તમે જોવા માંગતા હોય તો ડિસ્ક્રિપ્શન લિંકમાં તમને એ વિડીયોની લિંક મળી જશે. આ બધા પ્રશ્નો 6 થી 8 ધોરણના સામાજિક વિજ્ઞાનના પ્રશ્નો તમને આવનારી ટેટ, ટાટ, તલાટી કે બિન સચિવાલય ક્લાર્કની કોઈપણ એક્ઝામમાં ઉપયોગી થઈ શકશે. તો ચલો મિત્રો, હવે ટાઈમ ના બગડતા શરૂ કરીએ. અને આ મિત્રો, જો ચેનલ ઉપર નવા હોય તો પ્લીઝ ચેનલને સબસ્ક્રાઇબ કરી દેજો અને બેલ આઇકોનને પણ દબાવી દેજો, જેથી કરીને આવનારા હરેક વિડીયોની નોટિફિકેશન સૌપ્રથમ આપને મળી રહે. તો ચલો મિત્રો, હવે શરૂ કરીએ. તો મિત્રો, આ રહ્યા આપણા આજના ક્વેશ્ચન. ફર્સ્ટ ક્વેશ્ચન, પશ્ચિમ ભારતના લોકોનો પ્રખ્યાત ખોરાક કયો છે? તો કાઠિયાવાડી ભોજન અને દાલ બાટી. ગુજરાત ભારતમાં કયા ભાગમાં આવેલું છે? તો પશ્ચિમ ભાગમાં આવેલું છે. પશ્ચિમ ભારતના લોકો કેવી વાનગીઓ ખાવાના શોખીન છે? તો મસાલેદાર. પશ્ચિમ ભારતમાં કેવી ભાષાઓ બોલાય છે? ગુજરાતી, હિન્દી, રાજસ્થાની, કોંકણી અને મરાઠી ભાષા બોલાય છે. ગુજરાતનું કયું નૃત્ય દુનિયાભરમાં જાણીતું છે? તો રાસ ગરબા. રાજસ્થાનના લોકોનું કયું નૃત્ય જાણીતું છે? તો ઘુમ્મર નૃત્ય. મહારાષ્ટ્રનું કયું નૃત્ય ખૂબ પ્રખ્યાત છે? તો લાવણી. પંજાબનું કયું પીણું ખૂબ જ જાણીતું છે? તો લસ્સી. પાંચ નદીઓનો પ્રદેશ એટલે કયું રાજ્ય? તો પંજાબ. ભારતનું કયું સ્થળ પૃથ્વી પરનું સ્વર્ગ કહેવાય છે? તો કાશ્મીર. શિકારા એટલે શું? તો નૌકાઘર. કાશ્મીરમાં નૌકાઘર ક્યાં જોવા મળે છે? તો દલ સરોવરમાં જોવા મળે છે. ઉત્તર ભારતના મોટાભાગના લોકો કઈ ભાષા બોલે છે? તો હિન્દી. ઉત્તર પ્રદેશમાં કેવી પ્રાદેશિક ભાષા બોલાય છે? તો ભોજપુરી અને બિહારી વગેરે. કેસરના ખેતરો ક્યાં આવેલા છે? તો કાશ્મીરમાં. દક્ષિણ ભારતમાં લોકો પ્રસંગોમાં શેમાં ખાવાનો રિવાજ છે? તો કેળના પાનમાં. પ્રસંગ વખતે કેળના પાનમાં ખાવાનો રિવાજ છે. દક્ષિણ ભારતની કઈ વાનગી જાણીતી છે? તો ઈડલી, ઢોસા જેવી મદ્રાસી ખાવાનું. દક્ષિણ ભારતમાં કેવી ભાષાઓ બોલાય છે? તો તમિલ, તેલુગુ, કન્નડ, મલયાલમ વગેરે. હવે પાઠ 10મો, જાહેર મિલકત. તો જાહેર મિલકતને લગતા પ્રશ્નો. જાહેર મિલકત કોને કહેવાય? તો સામગ્રીનો કે સ્થળનો ઉપયોગ બધા કરી શકતા હોય તો તેને જાહેર મિલકત કહે છે. દરેક ઉપયોગ કરી શકે તેવી સંપત્તિને શું કહેવાય? તો જાહેર સંપત્તિ. જાહેર રસ્તા પરના વૃક્ષો કોની સંપત્તિ છે? તો સૌની.
વલ્લભાચાર્યનો જન્મ કયા ગામમાં થયો હતો? તો વલ્લભાચાર્યનો જન્મ બિહારના ચંપારણ્યમાં થયો હતો. વલ્લભાચાર્યનો કુળ ધર્મ કયો હતો? તો વૈષ્ણવ ધર્મ. વલ્લભાચાર્ય શેનો પ્રચાર કરતા હતા? પુષ્ટિ માર્ગ. વૈષ્ણવ ધર્મના છેલ્લા આચાર્ય કોણ હતા? ચૈતન્ય મહાપ્રભુ. ચૈતન્ય મહાપ્રભુનો જન્મ ક્યાં થયો હતો? તો પ્રસિદ્ધ વિદ્યાધામ નવદીપમાં થયો હતો. ચૈતન્ય મહાપ્રભુ એ શેની ભક્તિનું મોજું વહેડાવ્યું? તો કૃષ્ણની પ્રેમમયી ભક્તિ. ગુરુ નાનકનો જન્મ ક્યાં થયો હતો? તલવડી ગામમાં. ગુરુ નાનક કયો ઉપદેશ આપવા નીકળી પડ્યા? સતનામનો ઉપદેશ. ગુરુ નાનકના અનુયાયીઓ સમય જતા શું કહેવાયા? તો શીખ કહેવાયા. કબીર અને રૈદાસ કોના શિષ્ય હતા? તો સ્વામી રામાનંદના. ગુજરાતી ભાષાના આદિ કવિ તરીકે કોણ ઓળખાય છે? તો નરસિંહ મહેતા. નરસિંહ મહેતાનો જન્મ ક્યાં થયો હતો? નાગર કુટુંબમાં. કબીરના મતે ઈશ્વરના નામ જણાવો. સાહેબ, અલ્લાહ, ખુદા, રામ, રહીમ, ગોવિંદ, બ્રહ્મ વગેરે. મધ્યકાલીન ભક્તિના મહાન પ્રેરક કોણ હતા? તો કબીર. રૈદાસનો જન્મ ક્યાં થયો હતો? તો કાશીમાં. રૈદાસના માતા અને પિતાનું નામ જણાવો. તો માતા ધુર્વિનિયા અને પિતા રઘુ. ઉત્તર અમેરિકા ખંડના મૂળ નિવાસી જાતિ કઈ છે? તો ઉત્તર અમેરિકા ખંડના મૂળ નિવાસી જાતિ રેડ ઇન્ડિયન. ઉત્તર અમેરિકામાં કેટલા સમય પટ્ટાઓ છે? 4 પટ્ટાઓ છે. મિસિસિપી નદીના કાંપના મેદાનને શું કહે છે? પ્રેરીઝના મેદાન. રોકીઝ પર્વતમાળાનું સૌથી ઊંચું શિખર કયું છે? માઉન્ટ મેકિનલે. એસ્કિમો જાતિ કેવા રહેઠાણમાં રહે છે? ઇગ્લુ. અતિશય ગતિવેગવાળા ચક્રવાતો ફૂંકાય તેને શું કહે છે? ટોર્નેડો. ઉત્તર અમેરિકા ખંડનો કયો ધોધ જાણીતો છે? તો નાયગરા ધોધ. મેક્સિકોનો કયો જ્વાળામુખી જાણીતો છે? પોપોકેટેપેટલ. ઉત્તર અમેરિકા ખંડનો સૌથી મોટો દેશ કયો છે? કેનેડા. કેનેડાની રાજધાની કઈ છે? ઓટાવા. કેનેડામાં કઈ ખનિજ વિશ્વમાં પ્રથમ સ્થાને છે? એસ્બેસ્ટોસ. કેનેડાની રાષ્ટ્રીય રમત કઈ છે? Ice hockey. Super highways કયા દેશમાં આવેલા છે? તો સંયુક્ત રાજ્ય અમેરિકા, યુએસએમાં. જ્વાળામુખીઓના વતન તરીકે કયું સ્થળ જાણીતું છે? ઇક્વેડોર. બોલિવિયાનું કયું સરોવર વિશ્વભરમાં જાણીતું છે? ટીટીકાકા.
વિશ્વમાં કદમાં સૌથી મોટી નદી કઈ છે? તો એમેઝોન, કદની દ્રષ્ટિએ. પંપાસ મેદાનોનું કયું ઘાસ જાણીતું છે? આલ્ફાફા. દક્ષિણ અમેરિકામાં કઈ જમીન બિનફળદ્રુપ છે? લેટેરાઇટ. કોલંબિયામાં કોફીની કઈ જમીન જાણીતી છે? ટેરા રોક્સા. કયા દેશમાંથી વિશ્વનું 4.6% ખનિજ તેલ મળે છે? તો વેનેઝુએલામાંથી. દક્ષિણ ગોળાર્ધનો વિશ્વની દ્રષ્ટિએ સૌથી મોટો દેશ કયો છે? તો બ્રાઝિલ. બ્રાઝિલના લોકોની ભાષા કઈ છે? પોર્ટુગીઝ. એમેઝોનના જંગલોમાં કયા અજાયબ અજગર જોવા મળે છે? એનાકોન્ડા. બ્રાઝિલની રાજધાની જણાવો. બ્રાઝિલિયા. આર્જેન્ટિનાનું પાટનગર કયું છે? બ્યુનોસ એરિસ. યુરોપના ઉત્તરમાં કેવી જમીન જોવા મળે છે? તો રાખોડી રંગની. યુરોપમાં કયા ઉદ્યોગની વિકાસ સારો થયો છે? લોખંડ અને પોલાદ. વિસ્તારની દ્રષ્ટિએ દુનિયાનો સૌથી મોટો દેશ કયો છે? તો રશિયા. અને રશિયાની રાજધાની કઈ છે? મોસ્કો. યુરોપનો મોટામાં મોટો લોકશાહી ધરાવતો દેશ કયો છે? તો ફ્રાન્સ. અને ફ્રાન્સનું પાટનગર કયું શહેર છે? તો પેરિસ. તો મિત્રો, આ હતા આપણા આજના ક્વેશ્ચન. મિત્રો, જો ચેનલ ઉપર નવા હોય તો પ્લીઝ ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો અને બેલ આઇકનને પણ દબાવી દેજો. વિડીયો પસંદ આવ્યો હોય તો લાઇક કરજો, કોમેન્ટ કરજો અને પોતાના મિત્રો જોડે શેર કરજો. તો ચલો મિત્રો, હવે કાલે નવા વિડીયો સાથે મળીશું. જય હિન્દ, જય ભારત.